ભારત-પાકિસ્તાન મુકાબલા પહેલા કાશીમાં ટીમ ઇન્ડિયાની જીત માટે કરાયું હવન પૂજન. ભારત અને પાકિસ્તાન વચ્ચેની ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસ મેચને ધ્યાનમાં રાખીને વારાણસી, કાશીમાં ભારતીય ટીમની જીત માટે વિશેષ હવન અને પૂજા કરવામાં આવી હતી. ક્રિકેટ પ્રશંસકોએ પાંચો વીરબાબા મંદિર ખાતે એકત્રિત થઈને ટીમ ઇન્ડિયાની વિજય માટે યજ્ઞનું આયોજન કર્યું, જેમાં ખેલાડીઓની તસવીરો અને બેટ બોલ સાથે આહુતિ અર્પણ કરી. આ પ્રસંગે પ્રશંસકોએ ભારતની જીત માટે પ્રાર્થના કરી અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન સામે ઉત્તમ પ્રદર્શન કરશે. ક્રિકેટ પ્રશંસક સત્યમ જયસ્વાલે જણાવ્યું કે ભારત અને પાકિસ્તાન મેચ માટે વિજય હવનનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ ખેલાડીઓની તસવીરો પર વિજય તિલક લગાવવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશના બરાબંકીમાં પણ હનુમાન મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી, જ્યાં ટીમ ઇન્ડિયાના ખેલાડીઓની તસવીરો રાખીને મંત્રોચ્ચાર કરવામાં આવ્યા અને તેમની જીત માટે પ્રાર્થના કરવામાં આવી. સ્થાનિક પ્રશંસકોએ જણાવ્યું કે ભારતની જીત માટે વિશેષ પૂજા પાઠનું આયોજન કરવામાં આવ્યું છે અને અમે આ મુકાબલા માટે ખૂબ ઉત્સાહિત છીએ. આવી જ રીતે હરિયાણાના કરનાલમાં યુવા ક્રિકેટ પ્રશંસકોએ ટીમ ઇન્ડિયાને સમર્થન આપ્યું અને શુભેચ્છાઓ પાઠવી, વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત આ મુકાબલામાં જરૂરથી જીતશે. આ કાર્યક્રમો દર્શાવે છે કે કેવી રીતે દેશભરમાં પ્રશંસકો ટીમ ઇન્ડિયાની સફળતા માટે પ્રાર્થના અને સમર્થન પ્રદર્શિત કરી રહ્યા છે.
ये अ, पाकिस्तान और भारत की होने वाली मैच के लिए हवन किया गया। इसका नाम है विजय हवन। विजय के लिए इस हवन का आयोजन किया गया है और भारतीय क्रिकेट टीम में जो बॉल है, उस बॉल को भारतीय क्रिकेटरों की बस में करने के लिए ये हवन किया गया। कल आप आज आप देखिएगा कि ये बॉल किस तरह स्विंग करती है। सभी खिलाड़ियों को हम लोगों ने विजय तिलक लगाया ताकि उनके तक एनर्जी पहुंचे और भारत की विजय निश्चित हो।
आज काशी की धरती पर भारतीय टीम के आज जो इंडिया पाकिस्तान का मैच होने जा रहा है और भारतीय टीम को मजबूती प्रदान हो, इसके लिए आज हम लोगों ने वाराणसी में यज्ञ व रुद्राभिषेक किया है और विजय यज्ञ किया है, ताकि हमारे भारतीय खिलाड़ियों की हौसला अफजाई हो, उनको आत्मबल मिले। इसी के साथ ही सभी अपने सदस्यों को लेकर मैं सुबह से लगा था और यज्ञ यहाँ जो है संपन्न कराया है।